તો મિત્રો, આજે ફરી એકવાર અકબર અને બીરબલની એક જોરદાર બોધદાયક સ્ટોરી લઈને આવી ગયા છીએ. તો મિત્રો, સ્ટોરીમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો શરૂ કરીએ. બીરબલ અને બુદ્ધિનો સાચો જવાબ. એક વખત અકબર બાદશાહે દરબારમાં એક અઘરો પ્રશ્ન પૂછ્યો. તેમણે કહ્યું, એવું શું છે જે બધાને જોઈએ છે પણ કોઈ લઈ શકતું નથી? દરબારમાં સૌ મૌન થઈ ગયા. કોઈ જવાબ ન આપી શક્યો. ત્યારે બીરબલ આગળ આવ્યા અને બોલ્યા, મહારાજ, એ છે સમય. અકબરે આશ્ચર્યથી પૂછ્યું, કેવી રીતે? બીરબલે સમજાવ્યું, સમય બધાને જોઈએ છે, ગરીબને પણ, અમીરને પણ. પણ એકવાર પસાર થઈ જાય પછી કોઈ તેને પાછું લઈ શકતું નથી. અકબર ખુશ થઈ ગયા અને બોલ્યા, આજ સુધીનો સૌથી બુદ્ધિશાળી જવાબ. દરબારમાં તાળીઓ વાગી. શિક્ષા: સમય અમૂલ્ય છે, તેને સાચી રીતે વાપરો. તો મિત્રો, આજની સ્ટોરી અહીં સમાપ્ત થાય છે.